મળતી માહિતી અનુસાર Bharuch શહેરના અયોધ્યાનગરના સ્લમ વિસ્તારમાં રહેતા જાદવ ચારોલિયા પોતાના પરિવાર સાથે રહે છે. તેમના લગ્નગાળાના સમયમાં ત્રણ સંતાનો છે. જોકે તેમના પત્ની રીનાબેન તેમની નણંદ અજંતા સાથે સેવાશ્રમ હોસ્પિટલમાં ગર્ભાશયની કોથળી સાફ કરાવવા માટે ગયા હતા, જ્યાં ઓપરેશન કરવાનું હોય જેથી દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારે તબીબ દ્વારા ઇન્જેક્શન આપ્યા બાદ તેમની હાલત ઘણી જ ગંભીર બની, જેથી તબીબોએ તેમને આઈસીયુમાં ખસેડ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર બાદ તેઓ મોતને ભેટ્યા હતા. આ મામલે પરિવારજનોએ હોસ્પિટલના તબીબો પર આક્ષેપો કર્યા હતા કે તેમની બેદરકારીના કારણે મહિલાનું મોત નીપજ્યું છે. તો બીજી તરફ સેવાશ્રમ હોસ્પિટલના ટ્રસ્ટી કિરણ ઠાકોરે જણાવ્યું હતું કે મહિલાના મોત પાછળ હોસ્પિટલની કોઈપણ બેદરકારી નથી. મહિલાને ઓપરેશન થિયેટરમાં લઈ ગયા બાદ તેનું કુદરતી રીતે મોત થયું હતું. જોકે મોતનું સાચું કારણ તો હવે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ જાણી શકાશે. ત્યારે હાલ તો એ ડિવિઝન પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી મૃતદેહનું પેનલ પોસ્ટમોર્ટમ કરાવવા સાથે આગળની તપાસ હાથ ધરી છે.
એમ અનિસર માર્યું ને ત્યારે એને કંઈક વધારે થયું, તો ત્યાં લગીન તો એ મારી હાથે આરામથી બેઠી, વાતો કરી, બધું કર્યું. ત્રણ ચાર વાગ્યા લગીન, ત્રણ વાગ્યા લગીન મારી પાસે બેઠી શાંતિથી. આવ્યું અનિસર માર્યું ને મેં દવા લેવા ગઈ ને ત્યારે એને અનિસર માર્યું, ત્યારે એને પેટમાં લાઈ મેં કે એમ કે મને બહુ જ પેટમાં વઢાય છે એવું કે. પછી અંદર લઈ ગયા અને અનિસરમાં કંઈ એને ચેકઅપ બેકઅપ કંઈ જ નથી કર્યું, એ અનિસરથી જ થયું. એક ડૉક્ટર આવ્યા હતા ખાલી એક, પછી હે ને એક ડૉક્ટર અંદર લઈ ગયા એને તો ડાયરેક્ટ જ ફોન કરીને બધા ડૉક્ટરને બોલાવ્યો. તો એમ કે ડાયરેક્ટ હવે કે તારા મોટા family હોય ને એને બોલાવી નાખ. તો મેં ગઈ ને તો આ મારી મમ્મી લોકો બધા વેચતા હતા, તો ત્યાં બોલાવવા ગયા ને તો અહીંયા લઈને આવ્યા ને તો એમ કે મરી ગઈ છે, એમ કે તારી ભાભી એમ કે જીવતી નથી એમ કે છે.